DNTV, a leading local news channel of Vadodara.
Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકાના ખેડૂતોની માંગને લઈને રવિ પાકની સિઝન માટે મોરવા હડફ ડેમમાં 10,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ધારાસભ્ય નિમિષાબેન સુથાર, પાનમ યોજના વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયર રાહુલ રાઠોડ, હડફ યોજના વિભાગના ઇન્ચાર્જ નાયબ કાર્યપાલક ઇજનેર SK Petladwala તેમજ રાજકીય આગેવાનો અને હડફ યોજનાના કર્મચારીઓની ઉપસ્થિતિમાં હડફ ડેમમાંથી જમણા અને ડાબા કાંઠાની નહેરમાં 10 ક્યુસેક પાણી સિંચાઈ માટે છોડવામાં આવ્યું હતું. હડફ ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવતા મોરવા હડફ તાલુકાના માતરિયા, ડાંગરિયા, રામપુર, કડાદરા અને નાગલોદ સહિતના 21 જેટલા ગામોની 2500થી 3000 હેક્ટર જમીનમાં રવિ સિઝનનો પાક પકવવામાં ખેડૂતોને લાભ મળશે. સિંચાઈ માટે છોડાયેલું પાણી 10,000 ક્યુસેકથી શરૂઆત કરીને 50,000 ક્યુસેક સુધી તબક્કાવાર છોડવામાં આવશે. રવિ સિઝન માટે સિંચાઈનું પાણી છોડવામાં આવતા વિસ્તારના ખેડૂતોમાં પણ ખુશીની લાગણી છવાઈ છે.